વસતા દાઉદી વોહરા સમાજના લોકોએ ઉત્સાહભેર રમજાન ઈદના પર્વની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
પવિત્ર રમજાન માસમાં દાઉદી વોહરા સમાજના લોકો દ્વારા એક માસ સુધી રોજા રાખી ઇબાદત કરવામાં આવી હતી. ભરૂચ કોટ પારસીવાડ વિસ્તારમાં વસતા દાઉદી વોહરા સમાજના લોકો આજરોજ મસ્જિદમાં રમજાન ઈદની વિશેષ નમાજ અદા કરી એકબીજાને રમજાન ઈદની શુભકામના પાઠવી હતી. નાના ભૂલકાઓએ તેમના વિસ્તારમાં લાગેલા નાનકડા મેળામાં ઈદના દિવસે હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો હતો. સાથે જ દૂધ સેવૈયા આરોગી એકબીજાને મુબારકબાદી આપી હતી. આ પ્રસંગે સામાજિક કાર્યકર મોઝમભાઈએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે દાઉદી વોરા સમાજ રસુલલ્લાહ તાલા શરીફના ફરમાન મુજબ ઈદ ઉજવીએ છે. આગામી દિવસમાં મુસ્લિમ સમાજની ઈદ આવશે, તે માટે તેમણે તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવી હતી.
ને મોઅઝ્ઝમ બોમ્બેવાલા, દાઉદી વોહરા સમાજ. અમારા આજ રોજ ત્રીસ રોજા પૂર્ણ થયા પછી આજે ઈદ ઉલ ફિત્રનો તહેવાર અમે મનાવીએ છીએ. આ પ્રસંગે અમે સમગ્ર દેશવાસીઓને ઈદની મુબારકબાદી આપીએ છીએ. સાથે આવતા મુસ્લિમ સમાજના ઈદના પ્રસંગે મુસ્લિમ લોકોને પણ અમે એડવાન્સમાં ઈદ મુબારક કહીએ અને અમારા ભારત દેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહી અને એકબીજા સાથે ભાઈચારો રહે એવી હાર્દિક શુભકામના પાઠવીએ છીએ આજના દિવસમાં અને બધા પ્રેમ મોહબ્બતથી રહે એવી શુભેચ્છા આપીએ છીએ.